સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાજ્યમાં એક બાજુ શિવરાત્રી તહેવારની ઉજવણી થઈ રહી છે, ત્યારે શિવશક્તિ ટેક્સટાઇલમાં આગ લાગતા ફાયરની ટીમો દોડતી થઈ ગઈ હતી. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, તો માર્કેટની અનેક દુકાનો આગની ચપેટમાં આવી ગઈ હતી. આગ બેકાબુ બનતા ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. શહેરમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ સતત બીજા દિવસે આગ લાગી હતી, તો માર્કેટમાં ગઈકાલે પણ આગનો બનાવ બન્યો હતો. આગ લાગવાની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ત્યારબાદ આજે બીજા દિવસે પણ માર્કેટમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ વિકરાળ બનતા ચોથા માળ સુધી પ્રસરી જતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. માર્કેટમાં અનેક દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી અને 10થી વધુ ફાયરના વાહનો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસ હાથ ધરાયા હતા. તો શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલ આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. માર્કેટમાં લાગેલી આગમાં સૌથી મોટી ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં ફાયર સિસ્ટમ હોવા છતાં કાર્યરત ન રહેતા અનેક સવાલો ઉઠ્યા છે. તેમાં ટેક્સટાઇલમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. ત્યારે ગત રોજ પણ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી હતી. બેઝમેન્ટમાં આવેલી 4થી 5 દુકાનોમાં આગ પ્રસરી ગઈ હતી. ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આગના લીધે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ધુમાડામાં ગૂંગળામણના લીધે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે.
देखिए, किस तरह से आग लगी ये बता पाना अभी बहुत मुश्किल है कि किस तरह से, ये तो जांच का विषय है, लेकिन प्राइमरी रूप से कहीं पे शॉर्ट सर्किट हुआ होगा, उस वजह से आग लगी है। कल भी आग लगा था, कल एक घंटे में कंट्रोल कर लिया था प्रशासन ने, लेकिन आज बड़ा मुश्किल स्थिति है। चारों ओर आग ही आग है पूरे मार्केट के अंदर और पूरा प्रशासन लगा है, SMC की पूरी टीम लगी है, पुलिस लगी है, सभी अपनी जी जान में लगा के मेहनत कर रहे हैं। लेकिन नुकसान 834 मार्केट दुकानों का मार्केट है और पूरे लगभग ये अधिकतर दुकानों में आग फैल चुकी है।
सुबह कितने बजे आग लगी थी?
मेरे पास 8 बजे फोन आया था, 7:30 से 8 के बीच में लगभग आग लगी होगी और मैं तुरंत यहाँ पहुँच गया था।
मेजर को जाहिर किया गया है, क्या कहोगे इसके बारे में? कितनी भगदड़ मची है और कितना नुकसान हुआ होगा आपके हिसाब से?
बड़ी बहुत ज़रूरी है मेजर को बोलना, क्योंकि पूरा मार्केट में सराउंडिंग इतने में बहुत सारे लोग रहते हैं और सभी क्योंकि चारों ओर कपड़े का ही काम है, इसलिए कहीं भी एक चिंगारी भटक के दूसरे मार्केट में ना जाए, तो ये ज़रूरी है। प्रशासन लगा है, मैं मार्केट के लोगों से भी रिक्वेस्ट करूंगा कि इस मार्केट के सराउंडिंग जो जो मार्केट की खिड़कियां लगती है, अपने अपने माल वहां से निकाल ले, जिनसे उनका माल भी बचे, जान माल की सुरक्षा और प्रशासन को भी मदद मिले।
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે 7:30 કે 8 વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સાહેબ, પાછળની સાઈડમાં બહુ આગ દેખાય છે, એના માટે શું કહેવું?
નહીં, અત્યારે ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે 80% આગ અત્યારે કાબુમાં છે. પણ અમને 2-3 કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયર સેફ્ટી હાવ નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી અને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા મળ્યું.